રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટનાને લઈ વડોદરા જિલ્લા ફાયર વિભાગ આવ્યું એક્ષનમાં. શિવશક્તિ હોટલ, મુજ મહુડા, હોમિયોપેથિક કોલેજ, આજવા રોડ તેમજ વુડાના મકાનોને માર્યા સીલ. રાજકોટ ગેમ ઝોન ગોઝારી દુર્ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા છે અને તંત્ર એક્શનમાં આવ્યું છે, ત્યારે વડોદરા જિલ્લા ફાયર વિભાગ દ્વારા ઘણીવાર પ્રાઇવેટ તેમજ સરકારી મિલકતોને ફાયર સેફ્ટીની નોટિસો બજાવવામાં આવી છે, પરંતુ માલિકોએ નોટિસોની અવગણના કરતા અને રાજકોટ ગેમ ઝોન જેવી દુર્ઘટના ના સર્જાય તે બાબતે વડોદરા જિલ્લા ફાયર વિભાગ એક્શન મોડમાં જોવા મળ્યું છે. આજરોજ વડોદરા જિલ્લા ફાયર વિભાગ દ્વારા મુજમહુડામાં શિવશક્તિ કાઠિયાવાડી હોટેલ, આજવા રોડ, હોમિયોપેથિક કોલેજ તેમજ વુડાના મકાનોમાં સીલ લગાવી દેવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, karjan sandesh news, Rajkot.